તારીખ 19 એપ્રિલ 2025 ને શનિવાર. આ છે ઉમરાળા તાલુકા પંચાયત. હાલ આમાં ક્યાં ક્યાં કોણ કોણ અધિકારી છે એ આપને હું બતાવું.
ઓનલાઈન કરવી હાલશે ફોર્મ?
ઓલા કલ્પેશભાઈ ની આવે એને ખબર પડે ને.
આનું આ ફોન હાલશે?
આગળ ગયા તા, ઓલા ગુરુએ શું કીધું તમને?
એ કે અમને ન ખબર હોય.
એમને એટલે આ ફોર્મ પાછું આમાં આવી છે કે બીજું ભરવું પડશે?
હલો.
એમ.
હલો.
હવે કોઈક ઇન્ડિપેન્ડન્ટ
મારી કાંઈ કામે આવ્યા છો?
એ બોલો બોલો.
અધિકારી હોય એને ખબર પડે ને.
કામે આવ્યા છે, જો બેઠા છે.
તો હું વાંધો છે? નથી કોઈ?
કોઈ નથી.
ના, નથી આવ્યા હજી સાહેબ.
દાદા, હું કામે આવ્યા છો?
એ આ
હા, આવે તો રિંગ મારું તમને.
અમે આ ઓનલાઈન આ ફોર્મ ભરવું છે.
આવાસનું ફોર્મ મોકલવું છે, આવ્યા છે.
તે નથી કોઈ અહીંયા સ્ટાફ જ તે?
હવે કાંઈ સમાચાર હજી મળ્યા નથી.
હા, સ્ટાફ 11 વાગ્યા પછી આવે.
તમે પાછા વિડીયોમાં મોકલતા નહીં.
હા, ભલે મોકલો, મોકલવા જ છે,
હા, એટલે હું છે કે હમણાં જો આવી જાય ને તો હું તમને રિંગ કરું તમ તાર, બરોબર?
આ તમારા કામનું છે દાદા, પગાર લે છે બધા અહીંયા, સમજ્યા?
જરૂર જ છે.
નથી ને કોઈ અત્યારે?
ઠીક છે. ક્યાં મારા સાહેબ છે આજમાં હાજર કે બપોર પછી નથી જવાના કે? પાલિકાના લેખકમાં આવવાના?
ટીડીઓની ચેમ્બર.
વાંધો વાંધો.
આ હાલત સતત ટીડીઓ ઓફિસની છે ઉમરાળા. સાહેબ, તમે એ ટીડીઓ છો અહીંના?
જી જી.
તો કેમ 12 વાગ્યા સુધી ઓફિસમાં કોઈ છે નહીં હજી?
હવે આમાં એવું છે કે ફિલ્ડના સ્ટાફ બધા ફિલ્ડમાં છે અને
ટીડીઓ સાહેબ ફિલ્ડમાં છે? ટીડીઓ સાહેબ?
ટીડીઓ સાહેબ ના કોઈ મેસેજ છે નહીં, પણ કંઈક ફિલ્ડમાં હશે.
તમે ફિલ્ડમાં હતા?
હા, હું ફિલ્ડમાં હતો.
બીજા બધા અધિકારીઓ બધા ફિલ્ડમાં?
બીજા એમાં એવું છે કે ફિલ્ડવાળા ફિલ્ડમાં છે અને ટેબલ વર્કવાળા બધા ટેબલ વર્કમાં છે.
સાહેબ, શનિવારના સમયમાં ફિલ્ડ કેમ? શનિવાર રવિ રજાના દિવસો હોય એવું લાગે. અત્યારે ઓફિસમાં તો કોઈ બધી રજા હોય એવું જ લાગે છે.
ના ના, અમુક.
અરજદારો બેઠા સાહેબ 10 વાગ્યાના બધા બહાર, નથી કોઈ જવાબ દેવાવાળું, નથી કોઈ સાંભળવાવાળું.
હા હા હા. ના ના, એવું નથી. અમુક સ્ટાફ છે એ રજા ઉપર છે.
ટીડીઓ સાહેબ આવવાના છે કે આવવાના જ નથી?
આવવાના છે.
આવવાના છે, પાકી ખબર છે?
હા હા,
તો અરજદારોને રાહે બેહાડું, નકર અરજદારોને ઘરે મોકલી દઈએ.
આવવાના છે.
ટીડીઓ સાહેબ આવે એવી આશા છે, આવે તો આપણે એની પાસે જવાબ. દાદા, ટીડીઓ સાહેબ આવવાના છે એવું અંદરથી કહે છે હો. આવે, આવી આવે તો ઠીક છે.
ક્યારે આવશે?
આપણે એને પૂછો ને, એને અંદર અંદર પૂછો એમને.
આ છે વાસ્તવિક પરિસ્થિતિ. અરજદારો પૂછે છે, હવે એને બેસાડવા કે કેમ? સાહેબ, પાણીની વ્યવસ્થા ને એવું કંઈ કરાવજો અરજદારો માટે, બહાર તડકો છે. અરજદારો માટે પાણીની વ્યવસ્થા ને એવું કરાવજો, બહાર તડકો છે.
છે પાણી કુલર, ઠંડુ પાણી છે. હા, કુલરમાં છે.
દાદા બેસો. આ છે વાસ્તવિક પરિસ્થિતિ ઉમરાળા તાલુકા પંચાયત. એ ટીડીઓ સાહેબ છે કે એ ટીડીઓ નથી?
એ ટીડીઓ છે ને ગુરુ બહાર નો
ક્યાં છે?
બહાર આવ્યા.
આ બધી શાખાઓ છે. દાદા, કઈ કામથી આવ્યા છો?
હા,
શું કામ છે?
આપણે દાખલો લેવાનો.
કેટલા વાગે આવ્યા હતા?
10 વાગે.
10 વાગ્યાના આવ્યા છો? નથી હજી કોઈ મળ્યું?
અહીંયા વાટે બેઠા છે શીખાવાના.
સહી સિક્કા કરવા આવે છે એમ કીધું. સરસ, લ્યો. આ છે વાસ્તવિક પરિસ્થિતિ. તાલુકાના નાગરિકોને 12 વાગ્યા સુધી રાહે બેસાડવામાં આવે છે. અત્યારે ઘડિયાળમાં એક્ઝેક્ટ 12 વાગ્યા છે અને 12 વાગે ટીડીઓ સાહેબની ચેમ્બર હજી ખાલી છે અને બીજો બધો સ્ટાફ પણ હજી નથી. સરકારી ગાડી અહીંયા હાજર છે, ટીડીઓ નથી હાજર. આ જવાબદારી શું ટીડીઓ લે? આવે તો આપણે એમને પૂછીએ. પહેલાં તમે કાંઈ કામથી આવ્યા છો? દાખલો કઢાવવા આવ્યા છો? કેટલા વાગે આવ્યા? 9:30 વાગ્યાના. હજી નથી કોઈ મળ્યું? શું કેવું છે તમારું? આવું હાલે?
નો હાલે ભાઈ, ટાઈમે તો રહેવું પડે ને. અમારે શું હેરાન હાજરી છે નહીં કોઈ. હાજરી નથી, અમારે શું કરવાનું?
એક વૃદ્ધ દંપતી આવ્યું હતું. અત્યારે લગભગ એ લોકો કંટાળીને નીકળી ગયા બહાર. એ દંપતી લગભગ સવારના 10 વાગ્યાના બેઠા હતા, પણ એને પણ કાંઈ જવાબ મળ્યો નહીં ને અંતે થાકીને વૃદ્ધ લોકો હતા, આ ઉનાળાના તાપમાનમાં અહીંયા તાલુકા પંચાયત કચેરી આવીને બેઠા છે. બેન, કાંઈ કામથી આવ્યા છો? નમસ્કાર. 19 એપ્રિલ 2025 અને આ દ્રશ્યો અત્યારે છે ઉમરાળા તાલુકા પંચાયતના. ઘડિયાળમાં અત્યારના સમય પ્રમાણે 12:07 વાગ્યા છે અને 12:07 વાગ્યે આટલા બધા અરજદારો ઉમરાળા તાલુકા પંચાયતે હોય, નાના નાના બાળકોને આ ઉનાળાના તાપમાનમાં દાખલા કઢાવવાના છે અને આપણા ખૂબ માનવંતા અધિકારીઓ જેને આબરૂની અને માન સન્માનની તો ખૂબ ચિંતા હોય છે, પણ અરજદારોની અને બાળકોની ખરેખર ચિંતા નથી હોતી. એનું જાગતું ઉદાહરણ ઉમરાળા તાલુકા પંચાયતમાં આજે પુરાયું છે. આટલા બધા અરજદારો છે, વૃદ્ધ દંપતી તો થાકીને કંટાળીને જતા રહ્યા ઘરે. 12:07 થઈ છે, હજી સુધી ટીડીઓ સાહેબ આ ઉમરાળા તાલુકા પંચાયત કચેરીમાં નથી આવ્યા. અને ગજબ વાત તો એ છે કે હજી સ્ટાફ પણ પૂરતો 12 વાગ્યા સુધીમાં અહીંયા નથી આવ્યો. તો આ શું કોઈના ઘરની ધોરાજી છે? ઉમરાળા તાલુકા પંચાયતને શું સર કરવામાં આવી છે? જો આવી રીતે તંત્ર ચલાવવાનું હોય, ભાવનગર ડીડીઓને હું અત્યારે રજૂઆત કરું છું, જો આવી રીતે ચલાવવાનું હોય તો આવતા સમયમાં, એટલે કે કાલે રવિવાર ને પરમ દિવસે સોમવારે, જો આ અધિકારીઓ પોતાના નિયત સમયે કચેરીમાં નહીં આવે તો આ કચેરીને અમે તાળાબંધી કરીશું. ધન્યવાદ.